તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે ફરીથી એક મિત્રો મળી ગયા છે એક સરસ મજાના નવા વિડીયોની અંદર મિત્રો. અને આજનો ટોપિક આપણા pashupalan માટે મિત્રો, ખાસ કે આપણા પશુને શિયાળાની અંદર શું શું વસ્તુ ખવડાવવાની છે અને કયા પશુને આપણે કઈ વસ્તુ રીતે આપણા પશુને જો દૂધ ઘટી જતું હોય તો કોઈ પણ પશુને શિયાળાની અંદર મિત્રો જ્યારે દૂધ ઘટી જાય તો શું એવી વસ્તુ ખવડાવી કે જે આપણા પશુને મિત્રો જબરજસ્ત રિઝલ્ટ મળશે અને સાથે સાથે મિત્રો એમના ફાયદા થશે, દૂધ ફેટની અંદર પણ રિઝલ્ટ આવશે અને જોરદાર મિત્રો રિઝલ્ટ મળે. એટલે કે આજે આપણે દેશી ટોપિક લઈને આવેલા છે અને દેશી ફોર્મ્યુલો છે, દેશી નુસ્ખો છે. તો અવશ્ય મિત્રો આપણા કન્ટિન્યુ આપણા વિડીયોની અંદર બની રહેવાનું છે. ખાસ કરી મિત્રો નીલુ પરમાર નીલું ફાર્મિંગ ચેનલની અંદર બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે કેટલાય બે ત્રણ દિવસથી વિડીયો નહોતો આવ્યો, પણ એનું કારણ થોડાક આપણા પ્રસ્થાપિત કામના અનુસાર આપણે વિડીયો નહોતી મૂક્યા. પણ હવે આપણે રેગ્યુલરલી આપણા વિડીયો આપણને મળતા રહેશે, જે રેગ્યુલર ટાઈમે આવશે ટાઈમે જ આવતા રહેશે અને સરસ મજાના નવા નવા ટોપિક આપણને મળતા રહેશે. તો અવશ્ય મિત્રો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો સારો લાગતો હોય તો મિત્રો અવશ્ય ને અવશ્ય વિડીયોને શેર કરવાનું રાખજો, જેનાથી આપણા જેટલાય ગુજરાતની અંદર આપણા જેટલા pashupalan ભાઈઓ છે એને સરસ મજાની માહિતી મળે. તો મિત્રો આજનો ટોપિક એટલા માટે કે જે શિયાળાની અંદર આપણા કોઈ પણ ગાય ભેંસ દૂધ ઓછું કરે અને દૂધની અંદર વધારે થાય ઝડપથી, તો એની માટે એક સરસ મજાનો આપણે રામબાણ ઇલાજ લઈને આવેલા છે. એટલા માટે કન્ટિન્યુ આપણે વિડીયોની અંદર બની રહેવાનું છે, બરાબર? તો હાલો મિત્રો જલ્દી કરી દઈશું એક સરસ મજાના વિડીયોની શરૂઆત. તો જ્યારે કોઈ પણ ગાય ભેંસ મિત્રો જ્યારે શિયાળાની અંદર મિત્રો દૂધ ઓછું કરતું હોય, બરાબર, મતલબ દૂધ ઘટી ગયું હોય અને એને આપણે ડબલ કરવાનું, તો હવે શું એવી વસ્તુ ખવડાવવાની છે અને આ જે ટોપિક હું તમને આપું છું, આ જે નુસ્ખો બતાવું છે, અવશ્ય સો ટકા ટ્રાય કરજો મિત્રો, સો ટકા રિઝલ્ટ મળશે, બરાબર? તો તમારે પહેલાં તો મિત્રો ત્રણ કિલો છે આપણે ઘઉં છે, ઘઉં ઘઉંનું આપણે ભડકું કરી નાખવાનું છે, સરસ મજાનું ત્રણ કિલો ઘઉંનું ભડકું લઈ લેવાનું છે અને બેથી ત્રણ અથવા પાંચ લીટર આપણે પાણીની અંદર આપણે નાખી દેવાનું છે, બરાબર? બીજી વસ્તુ પાણીની અંદર એને વ્યવસ્થિત રીતે આપણે એને પકવી નાખવાનું છે. પકી જાય પછી આપણે એની એની અંદર ગરમ થતું હોય ત્યારે પાંચસો ગ્રામ ગોળ છે મિત્રો, બસો ગ્રામ તારામીરા છે અને બસોથી પાંચસો ગ્રામ આપણે મિત્રો મેથી લઈ લેવાની છે, બરાબર? આ બધું વસ્તુ થઈ જાય બાદ તમારે એને રેગ્યુલરલી આપણે સરસ મજાના આ જે નુસ્ખો તમારે જે મિનિમમ દસ પંદર દિવસ સુધી કરવાનો, મિનિમમ જે આપણે વીસ પચીસ દિવસ કરો અથવા તમે જો રેગ્યુલર કરો તો પણ ચાલે, પણ બને ત્યાં સુધી આપણે દસ પંદર દિવસ કરો, બરોબર? તો આ વસ્તુ કરવાની છે, બરોબર? તો જ્યારે કોઈ પણ ગાય ભેંસ મિત્રો દૂધ કરતી ન હોય ત્યારે આ વસ્તુ ખવડાવી દેવાની તમારે રેગ્યુલરલી. તો બે કિલો આપણે ત્રણ કિલો ઘઉં, એક ત્રણ લીટર પાણી એની અંદર આપણે ઉકાળી નાખવાનું છે, પાંચસો ગ્રામ ગોળ અને પાંચસો ગ્રામ આપણે મેથી અને બસોથી અઢીસો ગ્રામ આપણે તારામીરા. આ વસ્તુ લઈને પછી જ્યારે આપણે ઠંડુ થઈ જાય પછી એની સાથે સાથે મિત્રો તમારે મિનિમમ પાંચસોથી બસો ગ્રામ આપણે સરસોનું તેલ, સરસોનું તેલ મિત્રો આપણે એક ચોમાસા બાદ તમે કોઈ પણ વસ્તુને ખવડાવી શકો છો. એટલે અવશ્ય આપણા કોઈ પણ પશુને જો દૂધ ઘટી જાય ને તો આ ચાર પાંચ વસ્તુ તમારા પશુને રેગ્યુલરલી ખવડાવો. એટલે જે કોઈ પણ ગાય ભેંસ છે દૂધની જે એની એક સ્ત્રાવ હોય, જે ઘટવાની જે શક્યતા રહે એ નો રહે. બીજા નંબરમાં દૂધમાં પણ સરસ મજાનો સુધારો થાય અને સાથે સાથે મિત્રો આપણા પશુને ફેટની અંદર પણ રિઝલ્ટ આવે. જો કોઈ પણ ગાય ભેંસને મિત્રો દૂધની અંદર ઘટાડો રહે, નીણ ઓછી ખાય, એની પાચન શક્તિની અંદર નબળાઈ વર્તાય તો એ પણ ઓછું થાય. બને તો સુધી આ વસ્તુ ખવડાવવી જરૂરી છે, એટલે અવશ્ય એકવાર ટ્રાય કરજો. સાથે સાથે મિત્રો મિનરલ મિક્સર પાવડર છે અને આપણું કોઈ પ્રકારનું કેલ્શિયમ તમે અવશ્ય ઉપયોગ કરી શકો છો. એટલે આપણા પશુને ક્યારેય તે મિત્રો દૂધની અંદર ઘટાડો ન આવવા દે, પ્લસ એને વિટામિન્સની ખામી ન વર્તે. એટલે અવશ્ય આ બે ત્રણ વસ્તુ કરજો, બરાબર. અને સરસ મજાની માહિતી મળે એટલા માટે આપણે નીલું ફાર્મીગ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો ગમે તો મિત્રો શેર કરી લેજો અને આવી નવી માહિતી માટે ફરીથી કહું છું, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવી માહિતી આપણે ગુજરાતીની અંદર અવશ્ય ઓછી મળે એટલા માટે અવશ્ય ટ્રાય કરજો, બરાબર. આશા કરું આજની મિત્રો માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને શેર કરી દેજો, જેનાથી આપણા ગુજરાતની અંદર આપણા જેટલા pashupalan ભાઈઓ છે એ બધાને સરસ મજાની માહિતી મળે. હાલો મળીશું આપણે કહો સરસ મજાના નવા વિડીયોની અંદર નવા જોશ અને જુનૂનની સાથે. તો બધાને જય માતાજી, જય મોગલ, જય બુટબારી સાથે અને જય જવાન અને જય કિસાન સાથે મળીશું આપણે એક સરસ મજાના નવા વિડીયોમાં.